નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે જીરામાં સૌથી ઊંચો ભાવ ઊંચા માર્કેટમાં 6120 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. મિત્રો, બીજા માર્કેટમાં તો ફૂલે ફૂલ મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ 3800, 900 એવા ભાવ બોલાય છે. અને આજે તારીખ 12-03-2025, વાર થઈ ગયો બુધવારના. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. રાજકોટ માર્કેટમાં નીચો ભાવ 3250થી ઊંચો ભાવ 3920 રૂપિયા સુધી. જામનગર 3250થી 3999 રૂપિયા સુધી. ગોંડલ 3250થી 4063 રૂપિયા સુધી. મોરબી 3380થી 3960 રૂપિયા સુધી. પાટડી 3325 રૂપિયાથી 3863 રૂપિયા સુધી. જૂનાગઢ 2600થી 3985 રૂપિયા સુધી. બોટાદ 3280થી 4063 રૂપિયા સુધી. અમરેલી 3230થી 3936 રૂપિયા સુધી. જસદણ 3250થી 3960 રૂપિયા સુધી. બાબરા 3832થી 3921 રૂપિયા સુધી. ઉપલેટા 3625થી 3928 રૂપિયા સુધી. પોરબંદર 2690થી 4063 રૂપિયા સુધી. ધ્રોલ 3260થી 3900 રૂપિયા સુધી. ભચાઉ 3563થી 3940 રૂપિયા સુધી. ઊંઝા 3600થી 6120 રૂપિયા સુધી. હારીજ 3900થી 3960 રૂપિયા સુધી. પાટણ 3300થી 3960 રૂપિયા સુધી. ધાનેરા 3920થી 3960 રૂપિયા સુધી. મહેસાણા 3738થી 3912 રૂપિયા સુધી. થરા 3690થી 3940 રૂપિયા સુધી. રાધનપુર 3638થી 3952 રૂપિયા સુધી. ભાભર 3250થી 4000 રૂપિયા સુધી. થરાદ 3630થી 3986 રૂપિયા સુધી. વાવ 3200થી 4012 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.